ચાલો યાર, તો રજા છે. પેલો ચેટલે રહ્યો લે? આ બાઈક લઈને આવ્યો ના હજી તો. હા, ચેટલે રહ્યો લે? ફોન કરવા દે. હાલો, ચેટલે રહ્યો લે? આટલી વાર હોય? કલાક થી બેહી રહ્યો, ખબર નહીં પડતી. હારે આવજે ફટોફટ મારા ઘેરે. હારું હોય.
કેટલા રે આ મૂર્ખો? નથી, આ તો હુઈ રહ્યો લે. મને ફોન કરી, આ તો હુઈ ગયો. ઉપર જ અંદર જા. હવે બાઈક સાઈડ પર કરવા દે, નકર કોક પાડી દે બાઈક. અલે આ હુઈ ગયો લે.
હા, અરે વાહો હા.
ઊભો થા, જવા નહીં.
તે સોણ આયો?
ઓવા.
આટલી વાર હોય પૂરા?
અલે આ માં ભાઈ બે વખત તો બાઈક જ બંધ થઈ ગયું યાર.
એવું એમ?
ઓવા, તે નેટ નેટ હોત કરીને લાવ્યો.
તે બહાર જવાનું બંધ નહીં થઈ જાય?
ના થાય એમ તો બંધ ના થાય. આપણું બાઈક બંધ થાય કદી? ચોય થયું ઉભો રાખ્યો કદી તને?
નહીં થાય. તું હાલ ક્યારે બગડી ગયું તું?
એ તો થોડી ખોમી હતી યાર.
એવું એમ? લે, મોડું થાય.
ઓવા. જરો
પૈસા લાયો?
પૈસા પૈસા તો હવે તારા કોમ ઉપર જવાનું એટલે હું એના પૈસા લાવું? ઉભા તો આ પર્યા તો હી જોઈ લે.
હારું
ઓવો પરે હે હતો નહીં એ તો આપણે ચાલુ રહીએ.
લે હેડ. આખરે હું ચલાવ આખરે.
એવું હા, ચલાવી લે લે. પણ સાચું સાચું નો બંધ થઈ ગયે.
હે
ઓ ના, એ તો થાય તો નહીં હવે, પણ આ તો થઈ ગયું તો આ તો ચોક થઈ જાય તો.
હા હા, ચમ આમ કરે? ઘડીક કે બંધ થઈ જાય, ઘડીક કે નહીં થાય. ઘેર ચો ઘેર?
એટલે આવડે એટલે ઓ તને થોડું થોડું જ આવડે પાવું તો.
હોલે
આગળ આગળ જા દેજો, શાંતિ શાંતિ
ચમ નહીં થાતું?
થઈ જજો.
જાજુ
આવ જા દે. હે, કોક પ્રોબ્લેમ થઈ ગયું ને પાવ કરજે. ચાલુ કર, ચાલુ કર. અરે આ મૂર્ખા, તને આવડતું નહીં. જા દે, એ તો થઈ જાય ચાલુ.
બંધ ના થાવ તો હોન
શું થયું લે?
હા, ચમ આમ છું લે?
એ હવે બાઈક બગડ્યું, હવે તો ના થાય, પતી ગયું ચાલુ.
લે, મેં કીધું તું કે થાવું ના જોવે, શું થયું આ?
ખબર નહીં યાર. ઉતારજે ઉતારજે. પેલા ભાઈએ મને શીખવાડ્યું તો એમ કરી જોઈએ, થાય તો, નકા ભાઈ ગેરેજ વાળો તો આપણે જવું પડશે. આવું થયું તો યાર એમાં મારે મોડું થઈ ગયું, આખો દારો શીખર આજ શીખર બગડ્યું કોણ મારું બાઈક વાળું ચાલુ નહીં થાય, જેવું કરશું.
તો આ શું તે તો હલવાયા વસે લાઈફ.
એક ઓળખી તો હ, ઓળખી તો ગેરેજ વાળો હ,
હે, તો બોલાય હવે શું કરવાનું તાર?
આટલા ના આવે એટલે આપણે બાઈક દોડીને લઈ જવું પડે.
એકને થઈ જવું પડે,
ઓહો, ફોન લાય ફોન લાય, હું ફોન કરું.
દુકાને જવું પડે
ઓહો, ફોન લાય. હલો ભાઈ, આપડે ગેરેજ ચાલુ હ? ઘેર હો ઘેર? હા તો તમારા ઘર આપડે તો આવ્યું. હા તો આપડે બાઈક બંધ થઈ ગયું હોય યાર, એ આપડે વોચ કરવાનું. હા અમે આવીએ, બે જણા આવીએ. હા વેરો. હા હા, આટલા જ આમ ઘર આવ્યું હ, આટલા નજીક જ છે. આપડે બાઈક દોરીને લઈ જઈએ, વોચ કરાવી દઈએ, પછી જઈએ.
તો આખું ના હે ને
આગું નહીં યાર.
હારું એમાં શું કરવાનું?
હા લે ફોન.
કીધું હલવાય કેવું કરીએ, બાઈકે હમું કરાવતો નહીં. ગમે
અલે એ હું કરી લે, આગળ ધક્કો માર કર લે. અલે બે ના યાર, અલે ઉતર કઈ યાર,
જા દે, હું તો થાક્યો લે.
થાક્યો તે મારા માટે થાકે બાઈક ભાઈ. એક તો તાર કોમ પર જઈએ નહીં યાર, આવું કરવાનું.
આ જા દે હંતા.
ઉભો જોજે પાહો, ઉડાડી ના મારા ખટારો. અલે ધક્કો માર ને યાર, તું ખેંચે ના બાઈક ના, શું કરી શીખે બે યાર ગોડા જેવું. અલે ઉતર, અલે મૂર્ખા ઉતર કર,
એટલે એટલે ટ્રેક્ટર આવ્યું, સાઈડમાં કર.
સાઈડ પર કર, જલ્દી સાઈડ પર કર.
માર લે ધક્કો કરી
અલે પર ઝાડ હઈ યાર, શું કરી તું યાર? એક તો તારા બેહી રહ્યું ઉતરજે. હવે મને બે દે, મને થાક લાગ્યો.
માર ધક્કો થોડો મારે ભાઈ.
હા લે, થોડોક જ માર્યો, આવી ગયું ઘર. ઓમ જા દે, ઓમ આવ્યું એમ ઘર, ઓમ ઓમ આવ્યું.
જો ઓય ઓય કનું કર,
વાહ વારી દે ગવર્નર આવે બાઈક શીખે સારે શીખી લે તું.
પણ મેં તો જોયું હતી, મને બોલ બોલ કરી
તાન હરી, એક તો મારું મગજ ખાઈ ગયો વાનો શીખે.
મજાનું.
ઓવા
માર ધક્કો
અલે બ્રેક તો શું કર્યું?
લે,
પેલી બ્રેક ના દબાય, જવા દે.
તો આ બાજની તો દબાઈ ગઈ.
અલે હું કરી લે તું યાર, હું થાક, તું તો થાકી ગયો હું.
લે તાન તાન બાઈક નહીં આ બધા, હું તો ઘેર જાઉં પછી.
ના ધક્કો મારે ને.
તું તો બેહી ગયો લે.
હા લે રે, તો હું પગથી જવા દઉં હે. તું ધક્કો મારી યાર, ખબર નહીં પડતી તને એટલે બધા યાર બાઈક ના ધક્કો મારવા નહીં દીધો તને.
ધક્કો યાદ આવે.
બાઈક જબર હેડે એમ કહું.
બાઈક તો હવે તને ચાલુ તો હતે હેડ વાત કરી હતી.
પણ તું એકલો હેડારે હું ધક્કો મારવાનો જરૂર જ નહીં પડતી.
અલે મેં કીધું આ બાઈક ધક્કો માર.
લે એટલે તું જા દે.
આઈ ગયું એમ ઘર તો આઈ જ ગયું. આ આ આ હેડ્યો હેડ્યો.
ઓય સોયલો કર સોયલો. આઈ આર્યું
આટલા આઈ ગયું ઘર આઈ ગયું. ઉભો તું કોઈ બોલતો ના આડું અવળું કીધું.
આર્યું છે ને પથ્થર મેં ના કે ભૂત પર હે.
ઓહો ના પરા યાર, આપણી બાઈક કદી પરા.
ચા બોલા હે ને તાર કારીગર.
હા તો ખાય રે આવી હી કોઈ ઘરની બહાર.
તે હું હતા એટલે બોલ બોલ શું કરી?
એક તો તારા કોમમાં આવ્યો ને યાર, હું યાર અવરી અવરી માથાકૂટ કરી તું એ.
તારું બાઈક જ કોમ આવ્યું નહીં.
તાર દર વખત મારું બાઈક લઈને જો ઓય જવું હન ઓય જવું હન.
હા જાન યાર.
આ ઉપર હું બોલાઈને આવું હો. કેટલી વાર આયા આયા આયા
ચો હેલ્યા બોલા જલ્દી.
આયા ને યાર.
એટલે એક કલાકથી કઈ મને હજી તો આ દોઢ કલાકથી બેહાઈ રહ્યા છે. આ ચારનો વાત જોઈને ભયો હું.
હા
અલે અહીંયા બાઈક અમે દૂરીને લઈને આયા યાર છે ચોઈ.
હાથી ભાઈ તો તમારે જોવાનું વાત કે મારે દુકાને જવાનું હોય. કેટલા વગાડ્યા? બાર આવીને વાગી ગયા ભલા માણસ.
અલે યાર હા વાતો નહીં યાર.
હવે જો આયા તો ભલે આ પેરિસ જ, આ એક કલાક મને બેહાઈ રહ્યા ને એના સો રૂપિયા એક્સ્ટ્રા લઈશ.
હા એ તો વાતો નહીં, એ તો વાતો નહીં. આર્યો હાલ દે.
હા જો ભાઈ આ લોબો હાલશે ને,
હા હા
હા એરો હાલ દે.
આ ચઈ લઈને આવ્યો હવે પાતી પાતી હઈ જેવો.
શી ખબર યાર, ખાતો જ નહીં ખુશી ખબર.
ખવાય કે નહીં ખવાવતો ને કઈ? હવે મને પેલા
અરે સમજાઈ ગઈ.
હારું
જોવા દો. આ ચોઈ લઈને આયા એટલે હાથીનું બચ્ચું. હે
હાથીનું બચ્ચું નહીં યાર, બાઈક હ બાઈક.
આને તો મારે ખાલી આ ચસલી આગીનું જ કામ છે, કારણ કે આપણે કારીગર જેવા તેવા નહીં.
તમા યાર ઓળખું હું એટલે તો તમે ફોન કર્યો સ્પેશિયલ મી.
તાર આસમાનમાં ચાલુ વિમાનમાં મેં વોચ કરેલું હોય એરપોર્ટ
એ જોયું જોયું
હાર મોડ થાય જલ્દી.
તો મોવું તો થાય
ખાલી જોયું જોયું
શું કીધું?
તમે છે ને.
આસમાનમાં
આસમાનમાં વિમાનમાં ચાલુ વિમાનમાં હોજ કરેલું હોય.
હા
આમ બાયજી ને આમ બાયજી પંખો હલી ગયો હતો ને તો આમ પકડશે આમ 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 ફીટ કરી નાખ્યો.
તાન તાન વરી જોયું કેવા કારીગરી.
જોઈ હા નંબર વન કારીગર છું. આમ આખો આમ એટલે એ હોને આખો છે આમ મને એને જોઈને જ હવે તો કંક થાય છે.
આ તો આખા આપડે ફેમસ છે. એ આખો છે યાર, કોમ કરા દે.
હવે
એટલે આવું એટલે શી ભજનો માણસ છે.
થોડા ફેંકું હી એટલે એ રે સમજ્યો.
હા
બોલે કઈ કોમ કરવા દે.
ભાઈ મને હા બરાબર છે. ચાચી આયા આ ક્યાં
આ તો મારો ભાઈ બનાવી ગયા અને બહાર જવાનું હતું તે કે બાઈક લઈ લેજે, આપણે આવીએ બાઈક બંધ થઈ.
એવું છે? હા એવું કહ્યું એમ ને?
હોવા
કશું વાંધો નહીં, આપણે કારીગર છે, હોજ કરી નાખીએ.
કરી નાખજો તાની યાર.
શે
આખો આમ આખો એટલે આને આખો રાખ ને.
એ આખો જા કઈ યાર તું યાર
મને આમ બધું જોવા દે કમ્પ્લીટ બધું.
લે સેલ નહીં વાગતો અહીંયા નહીં ટાયર ફેટી ગયું.
એ પછી મારે જોવાનું, તારે નહીં જોવાનું. તો કઈ ના આવું તો ને કઈ ના આવે વાંચું કઈ હતી સેલ નતો લાગતો ને આ બધી.
તું બોલે ના એરા કારીગરી તાન એરા કારીગરી
એ માતાજી હા મને પેલું બધું જોવા દે આખી બધું.
ત્યારે દુકાને નહીં કેમ કરતા
દુકાને કામ કરી પણ આ તો આપણે ઘેર બોલાવી લીધા સ્પેશિયલ.
એવું?
તારે શું કામ છે? અરે પણ હું દુકાને કહું કે કઈ કહું, તારે તું તારે બાઇકની મતલબ રાખ ને.
તાન બાઈક હામું આપણે ચાલુ થઈ જાય એટલે બહુ થઈ ગયું, આપણે એવું બીજું જોવા
તારે ભલા મને આવી એવી વાત કહે હે, ખાલી ખોટું માથું ના થાય મારું હવા હવામાં.
બંધ થઈ જાય ને તું યાર.
યોન કરવા દે કોમ. લઈ યાર ચાવી તો મુઠામ ઘાલવા તમે યાર.
આ ચાવી કોઈ નહીં થયું,
એટલે તને ખબર ના પડે મારા કારીગરમાં. અમે અત્યારે ચાલુ કરી બરાબર ને?
પણ આ તો ચાવી મોઢામાં ખાલી યાર.
એ અર્થિંગ આલવો પડે મુખા.
અર્થિંગ યાર મોય ખબર નહીં તને?
તાર
એ તો બમ્ફર ખોલા હાલ્યા.
બમ્ફર એ તો બગડી ગયું બધું.
એ એ વાયા વાયા ને વાજર મૈયા, આપણે ગીતે ગઈએ છીએ ભાઈ.
સેલ વાગે.
એટલે તું આપણે સેલની વાત કર્યા વગર આ છે મને આમ કામ કરવા દે કાંક.
તેરા ભલા હો. તું બોલે ના લે બાઈક યાર બકરી ગઈ હમણાં આપું છું, તું બંધ થા ને.
તાર આવી ગયા હતી તો આ બગલા જેવું સત પહેરીને
આ ભલે
શું હતી?
ઈ આવું કરી
એટલે આમ રાખે પણ
એ હે.
બાઈક કમ્પ્લીટ કરજો યાર.
કમ્પ્લેટ કમ્પ્લેટ, પણ હવે તકલીફ હું શું છે એ મારે કોંક મગજમાં કોંક એન્ટ્રી તો લેવી પડશે ને.
હમણાં તો કહેતા હતા કે હું તો વિમાન હોત કરતો હતો.
હા, પણ એ તો પછી રાગે રાગે મગજમાં આવે, એક જ આમ ના પછી હાલ ના પછી પૂરું કરી નાખું.
વાત
વાત કરે હતી, આ તો સાધનનું કામ છે, વાત કરે હતી. હા, તકલીફ તો હવે મને મય તો જી છે, હવે કઈ નાખું તમારી હાલત મય જોવા દે.
મળી જી ને?
સેલ લાગે?
ચાલો હો
હા તો વાંધો. એટલે આ નહીં મહેમાન ગતિમાં આવ્યો આગળ અહીંથી.
આખું જાન તું યાર, તું તારું બાઈક બગાડે બેરો યાર, તું આખું જાન યાર, ખબર નહીં પડતી તને.
આ વસમન બસમન નાન નાન કરે ચાલ.
લે તારું બાઈક એવા મારું લે, મારે લે, મો ભમાયો માં ઓનો ઓનો
એ ભમાવાની વાત ના કર.
બંધ થા લે, તું માર ખવડાવે ચોક, બંધ થઈ જા.
ઓના.
આજ દયા હજી બધાને મેં ભમાવતો જ આવ્યો છું અને તારું બાઈકે ભમાઈ નાખી અભી હાલ. બે મિનિટ બે મિનિટ લાગશે.
બાઈક યાર મારું હ.
હરખો અહીંથી આમ હરખું કરવા દે મને બાઈક. નકલ હતી નકલ હતી આવી ગયું હતી.
લે તાર ભાઈ આ સમજાઈ ગયું જો કોણ હે મારા મારા લે.
ચાલો થયું
હું હે આ તો હરખું રહેતું નહીં, મગજ કામ કરવાનું બંધ કરી નાખે.
મારો યાર તમે તું હરખો બે બોલે ના તું, નકર મારસી આ તો તને ખબર નહીં હજી.
વાત કરે હતી. હે વેચવાનું છે બાઈક, સોદો કરી નાખી અભી હાલ.
ના યાર વેકાતું હે બાઈક.
હવ હવ લઈ જ જો.
હે પાંચ પાંચ પચીસ રૂપિયા આલી દઉં.
શું લઈ જો?
જાવું
ના યાર વેચવા નહીં.
હોજ તો કયું છે, તમારે કિસ્મત જોવું પડશે. હવે ચાલુ છે, હવે
આ માર ચાલુ કરું બાઈક, ચાલુ કર દે.
હવે ચાલુ કરી નાખું તમારે કિસ્મત, બરાબર?
હાવ કિસ્મત
રેડી
થઈ ગયું થઈ ગયું
થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું હવે કમ્પ્લીટ ને?
હાવ કમ્પ્લીટ કમ્પ્લીટ યાર,
કમ્પ્લીટ. કારીગર ને કોઈ
એટલે કારીગરની વાત થાય ભલા મારા ઠેઠ આકાશમાં વિમાન હોજ કરીને આવ્યો છું ને.
કમ્પ્લીટ જ છે યાર. તાન આકાશ પર વિમાન હોત કર્યું હોય તો આપણું કોઈ ના કહેવાય.
આ તો મારા માટે આ આ ચીનું બચ્ચું કહેવાય. આ તો આ તો ફુવા ફૂંક મારીને હોજ કરી નાખું.
તાન હાથીનું બચ્ચું. હા
બરાબર.
કેટલા પૈસા કેટલા?
પૈસા તો પૈસા હવે
કેટલા પૈસા થયા આપડે?
ત્રણસો ને એકવીસ રૂપિયા.
એ
હાલ હું આવું ગલ્લે જઈ.
હું હાલ બોલો, આટલા ધંધા તારા નહીં હાલવાના યાર.
હા ગમે તે હાલો, મારે તો પૈસાથી મતલબ છે, કારણ કે મારે ધંધો ખોટો કરી નાખી ભેળા બગાડી.
ચેટલા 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 કીધા
ત્રણસો એકવીસ.
ત્રણસો એકવીસ રૂપિયા.
રૂપિયો હનો?
રૂપિયો ચમ રૂપિયો હેનો જી થી મજૂરી છી છે.
હનો
આ પાના બાના લઈને એક અડધો કલાકથી મથુરિયો નહીં ખબર પડતી
હા એટલે વાંધો નહીં.
રૂપિયો રૂપિયો હનો ગણાયો રૂપિયો.
હે? એટલે મજૂરી તો મૂર્ખા, આમ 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 ગણ્યું ને બધી.
તાન
આ કેલ્ક્યુલેટર છે આમ આમ આમ
આ ચાવી આમ ચાલુ કરવાના રૂપિયો એમ.
એ એને રૂપિયાથી
એ પૈસા હું અત્યારે આલું, તારા કોમ માટે આયા તા, પૈસા મને પૈસા આલ દેજે કે છે.
એટલે ભાઈ ગમે તે હાલો, મને તો આમ ખાસ અને બીજી વાર લઈને ના આવતો ને મારું મગજ જતું રહે ને મારે.
અને બીજી વખત સંગત નહીં કરવાનો, એ પૈસા લઈ લઉં ને એટલે પતી.
હા બસ બસ. આ તો તું માર મારો ભાઈ બનશે ને એટલે જવા દઉં, બરાબર.
એટલે માર ખવડાય તું રવા દે.
બાઈક તો થઈ ગયું એમાં.
ચેલા હાલવાના હતા? બસો હાલ દઉં.
ત્રણસો ને એકવી, એક રૂપિયો ઓછો નહીં.
અરે યાર એવું ના હોય, અમે રોજ
ના ભાઈ ના,
એટલે કેટલા કેટલા હે?
અલે
બસો બસો ને એક રૂપિયા મજૂરી અને સો રૂપિયા મારો જે વેટિંગ કરાવ્યું ને એના.
આ લે બસો રૂપિયા સો રૂપિયા મેળ દે. ચલો
આ બસોની ભાઈ, આ બસો રૂપિયા બસો રૂપિયામાં આવ્યો હું કાયગા આવો એક વિમાનનો કાયગો છું.
એ હઈ પરવાન ચાલુ થઈ ગઈ. લે લે ફરી ના માર.
બસો રૂપિયા આ તો ખાલી
લોજો તમે લોજો, ત્રણસો વીસ રૂપિયા આપણે રૂપિયા પછી કોક દર હાલ દઈશ.
રૂપિયા બાકી રહ્યો, હું ખાતામાં લખી નાખીશ, બરાબર.
હા રૂપિયા યાર છૂટો નહીં. હા લખી નાખજો, બીજી વખત આવીએ ને.
જય
આ વીસ રૂપિયા વધારે આયા.
અલે હમોરો કરે મને માર ખવડાવી યાર તું યાર હમોરો.
હા કોઈ ને વી વી વાય વાય એ માં
હારું લે રો, અમે જઈએ તાર.
હા જા આવજો તા જય.
આવજો. એવું કીધું મહેમાન કારીગર.
આવો કશું વાંધો નહીં. અને હવે તમે જા બહાર ના બહાર જાઓ તો બગડશે નહીં. જય સારું હેડો ચલો.
હા રેડો.
જા દે
અલે મૂર્ખા, હા તો ખા, વારવા તો દે બાઈક,
જા
વારવા તો દે, વારું ના પડે બાઈક. વાત કરી દે.
જા.
અલે કોને બહુ ઉતાવળ,
પૈસા તો પડે હે
પૈસા નહીં પડ્યા તારા પેલા મને ચા ના હાલે કે પૈસા આપી દેજો, તને કહી દઉં હું.
અને
હના પૈસા, આ પૈસા કને આલ્યા તા તાર?
એ તો હાલ દીધા ને, એ તો તે હાલ્યા.
ઉભો રહેજે. હું મી આલે તે તારા હાલવા પડી બાર આપડે કોમ કરનું કરવાનું, તારું કે મારું?
ઓહો તકને હાલ્યા. તે મારો કોમ તો મારો હતો, પણ મારા પૈસાની જરૂર જ નથી નીકળ.
આ કના કોમે જઈએ છીએ તારા મારી બે તો એવું મારે નહીં જોવાનું, મારે પેટ્રોલ લખાવાનું હતું. ત્રણસો ના કેટલા વીસ એકવીસ રૂપિયા થયા ને, એ ત્રણસો રૂપિયા લેજે, એકવીસ તો નહીં લેવા પણ.
પણ હું તો રૂપિયો નહીં લાવ્યો લ્યા.
અલે હું હું વાત કરી?
લે ખીચે ફોડ દે. નહીં કશું લાવ્યો જ નહીં.
હા તો ઉતર, હું આવું, ઉતર હું આવું.
હા પૈસા પાછા લેવા જાય હાલતા,
ઓવે હું આવું, તું ઉતર તો ખરા.
પછી બાકી રખાઈ દેજો કીધું.
હા હોય તો હું ઉપર રખાઈ દઉં, તું ઉતર. ઈવન નોમ તો મને ખબર નહીં, નોમ જ પૂછવામાં ભૂલી ગયા આપડે.
ના એટલે કહેતા તા નોમ કોક કીધું તું.
શું કહેતા હતા નોમ તો આપડે પછી પૂછ્યું, તું ઉતર તો ખરા.
અડધા પાછા લેતા કે આમાં ફરવા જવું હ, બાકી રખાઈ દે.
હારું હારું, એ તો લેતા આવું એને. હારું ઉતર.
શું કીધું? ફટ પાસ ભાઈ પાહુ વાર દે.
હવે પૈસા આવી ને તાના આલજે, એટલે તો આય અને ત્રણસો રૂપિયા આલ દેજે મને. શું કીધું?
અલે એવું ના હોય લે. આવું કરી લે, છેતરી ગયો લે. અલે ભાડો નહીં લે, ઉભો રે. હવે એટલે રિક્ષામાં જવું પડે મારા.